માવઠાના કારણે શાકભાજીને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે શાકભાજી પાણીમાં પલળી જવાના કારણે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે સુરત એપીએમસીમાં આવી રહેલી શાકભાજી પલળી ગયેલી હાલતમાં છે ભીના શાકભાજીના કારણે ખેડૂતોને સારા ભાવ નથી મળી રહ્યા શાકભાજી પાણીમાં ખરાબ થતા નીચા ભાવે ખેડૂતો મજબૂર બન્યા છે માવઠાના કારણે રીંગણા ફ્લાવર કોબી કેળા ટામેટા મોટા પ્રમાણમાં તેમાં નુકસાન પહોંચ્યું છે પાક ઉતારવાની તૈયારી હતી તે સમયે જ વરસાદ પડતા શાકભાજી વરસાદમાં ધોવાઈ ગઈ છે તો આ વખતે વરસાદમાં સિત્તેર ટકાથી વધુ શાકભાજીનો પાક ધોવાઈ ગયો છે હાલ સુરતના સરદાર માર્કેટમાં પચીસ ટકા જ શાકભાજીની ઉનાવક રહી છે તેમાં પણ મોટા પાયે નુકસાનીવાળા શાકભાજી સામેલ છે કમોસમી વરસાદના લીધે શાકભાજીના પાક પર મસ્ત મોટું નુકસાન થયું છે હાલ આપણે સરદાર માર્કેટ ખાતે છે અને ખેડૂતો જે છે પોતાનો જે પાક જે બચી ગયો હોય તે અહીં વેચવા માટે આવી રહ્યા છે અહીં જોઈ શકાય છે કે જે ખેડૂતો જે છે આવ્યા છે સીધા આપણે એમની જોડેથી જ છે જે આપણે સીધા વાત કરીશું કાકા તમે ક્યાંથી આવ્યો છો કયો પાક હતો તમારા ખેતરમાં અને કેટલું નુકસાન છે રીંગણ બનાવેલી પચીસ ટકા લાભ થઈ ગયો પચોડ ટકા નુકસાન છે મહેનત તમે કરી હશે અને કેટલું આ નુકસાન કહી શકાય નુકસાન તો આખું વર્ષ બેકાર જોવાનું અમે તો કંઈ ખેલ છે બિલકુલ એક રૂપિયાનું બળતર નથી ખોટ જોવાની છે અમે બિલકુલથી પંચોતેર ટકા જેટલું નુકસાન જે છે એમના પાકને થયું છે તમે જણાવજો તમે ક્યાંથી આવ્યા છો કઈ રીતના તમારું નુકસાન જે છે અમે મળી સુરાલી પાકમાં ટોટલી મતલબમાં જે વેધર પ્રમાણે ટોટલી નુકસાન વધારે છે જે આપણને આશા હતી એટલે આખી સિઝન ફેલ ગઈ મતલબમાં જે એનામાંથી કમાણી જે થવાની હોતી હતી જગ્યાએ આપણને લોસ છે એટલે જે ખર્ચો નીકળે તે આશા પણ અત્યારે નથી કેટલું તમારું પાક હતું શું તમે વાવેલું હતું અને કઈ રીતના આખું નુકસાન જોવા મળ્યું છે તુરિયા બનાવેલા એ સાત વીઘા જેવા પણ એ વેલા પર વરસાદને કારણે બધા સુકાઈ ગયા એટલે અત્યારે ચાલુ થયેલા હતા એટલે એનામાંથી એમ સિઝનમાં વિંગે વીસ ત્રીસ હજાર રૂપિયા મજૂરી કરતાં મળે પણ તેના કરતાં મજૂરીથી ખર્ચો બધા જ મતલબમાં લોસ જાય એટલે વિંગે ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ હજાર રૂપિયા લોસ જેવું ખરું સરકાર જોડે સહાયતાની આસ લગાવીને બેઠા છે તમે જણાવજો ક્યાંથી તમે આવ્યા હતા અને કયું પાક તમે વાવેલું હતું અને કેટલું નુકસાન થયું છે અને શું આશા છે હવે અમારો કામરેજ તાલુકાના ડુંગર ચીખલી ગામ છે પિયુષભાઈ મારું નામ છે અમે શાકભાજીમાં કોરા બનાવેલા હતા હજુ ચાલુ ચાલું થાય તે પહેલાં જ્યાં કમોસમી વરસાદને લીધે ટોટલી પાક અમારો નષ્ટ થઈ ગયો છે કદાચ ખાતર પાણી ખર્ચો દવાનો ખર્ચો પણ નીકળ્યો નથી અમારે ટોટલી અમારો આ વર્ષ આખું ફેલ ગયું છે હવે મારું પાંચ એકર હતા માવઠા એ કઈ રીતના આખું પાણી ફેરવી દીધું એના માવઠા એ ટોટલી વેલા વાળા શાકભાજી ખરા જે પાણી ભરાવાના લીધે ટોટલી શાકભાજી સાફ થઈ ગયું છે ખેતરમાં કંઈ કઈ બચ્યું નથી આવે કેટલી એક આસ લગાવીને બેઠા છો તમે અને કે સરકારે બી કઈ હવે સહાયતાની જરૂર પણ છે ઘણા ખેડૂતો માંગ બી કરી રહ્યા છે હવે તમારું જે નુકસાન થયું છે એને કઈ રીતે આખું જોવો છો ઘણા ખેડૂતોની ટોટલી સુરત જિલ્લા કે દક્ષિણ ગુજરાતના ટોટલી ખેડૂત નુકસાનમાં છે તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ દક્ષિણ ગુજરાતને અને સુરત જિલ્લાના બી ખેડૂતોને સહાય કરે કાકા જણાવજો તમે વર્ષોથી ખેડૂત મહેનત કરતા હોય છે પોતાના ખેતરમાં અને એક આસ લગાવીને બેઠા હોય છે પરંતુ અંતિમ સમયમાં જે ઘડીએ માવઠાએ આખું જે રીતના દક્ષિણ ગુજરાતમાં વરસ્યો છે કેટલું તમારા ખેતરમાં નુકસાન છે અત્યાર સુધી મારું ગામ ડુંગર ચીકલી કામરેજ તાલુકો મેં રેંગણમાં આવેલી હતી અત્યારે પચીસ ટકા જે માલ રેંગ બચેલી છે પચોતેર ટકા નુકસાન છે એ ખેડૂતના ચહેરા પર એક નિરાશા જોવા મળી રહી છે કારણ જે રીતના તેમના ખેતરનું જે પાકનું નુકસાન થયું છે પંચોતેર ટકા પાકને નુકસાન થયું છે અને પચીસ ટકેલા પાકને જે છે અહીં માર્કેટમાં વેચવા માટે આવ્યા છે સારી ક્વોલિટી હશે તો લોકો ખરીદી કરશે નહીં તો એ પાક પણ એમને એમ રહેશે હાલ તો ખેડૂતોની ચિંતા જોવા મળી રહી છે કેમેરામેન વિજયભાઈ સાની સાથે પ્રશાંત ડિવે જે મીડિયા સુરત